થિંક મારા અને મારા પરિવાર માટે એક અ, બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે. આટલા વર્ષ ભારતીય ટીમ માટે રમવાનો મોકો મળ્યો. અ, ખાસ કરીને ક્રિકેટની શરૂઆત અ, રાજકોટ શહેરથી થઈ છે અને સૌરાષ્ટ્ર ટીમ માટે થઈ છે, તો ખૂબ જ સારી જર્ની રહી છે. આજ અ, આજે અ, જ્યારે આટલા વર્ષો પછી ક્રિકેટને વિદાય, અ, ક્રિકેટ રમવાને વિદાય લઈ- લઈ રહ્યો છું, તો એક અ, અ, ગર્વની વાત છે મારા મારા પરિવાર માટે. અને ખાસ કરીને અ, જે પણ ક્રિકેટર્સ, બધા ઘણા બધા ક્રિકેટર્સ સાથે રમવાનો મોકો મળ્યો, ઘણા બધા કોચિસ સાથે કામ કરવાનો મોકો મળ્યો, તો અ, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે જ્યારે તમે એક જર્ની અચીવ કરો છો, આટલા વર્ષો માટે રમો છો, તો ઘણા બધા લોકોનું યોગદાન અ, રહ્યું છે આ જીવનમાં, અ, આ જર્નીમાં. તો અ, બધાનો હું આજ રોજ ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લા એક વીકથી અ, આ વાતની અ, ચર્ચા થઈ રહી હતી. મેં મારા ફેમિલી સાથે વાત કરી, મારા ફ્રેન્ડ સાથે વાત કરી, ક્રિકેટિંગ ફ્રેન્ડ સાથે વાત કરી અને અ, અમુક દિગ્ગજ ખેલાડીઓ સાથે પણ વાત કરી અને મને એવું લાગ્યું કે આ અ, અ, સાચો સમય છે, કારણ કે યંગ ખેલાડીને અ, રમવાનો એક મોકો મળે, યંગ યંગ પ્લેયર્સને ઓપોર્ચ્યુનિટી મળે. અને આટલા વર્ષો હું અ, બહુ જ ખુશીથી ક્રિકેટ રમ્યો, તો એ, અ, કોઈ પણ સ્પોર્ટ્સ પર્સનના જીવનમાં એક એવો સમય આવે છે કે જ્યારે અ, એના કરિયરમાંથી વિદાય લે- લેવાનું અ, આવે છે. તો આ અ, મારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે આટલા વર્ષો જે મહેનત કરી, આટલા વર્ષો જે કન્ટ્રીબ્યુશન રહ્યું. અ, આગળમાં અત્યાર સુધી મેં કમેન્ટ્રી, મીડિયા વર્કમાં અ, ની શરૂઆત કરી છે, તો એ હું કન્ટિન્યુ કરીશ અને જેમ જેમ આ આ કરિયર હજી આગળ વધતું રહેશે અ, એમ એમાં જે નવી ઓપોર્ચ્યુનિટી આવશે એના વિશે પછી આગળ જતા વિચારીશ. નહીં, અ, બહુ જ પ્લેઝન્ટ મેમરીઝ રહી છે. I think બે હજાર અઢારમાં ભારતીય ટીમની ઓસ્ટ્રેલિયન સોઇલ પર અ, પહેલી વાર જ્યારે વિક્ટરી થઈ ટેસ્ટ સિરીઝમાં, એ ખૂબ જ યાદગાર અ, પળ રહી છે. અને એ સિવાય અ, આટલા વર્ષો આટલી મોટી જર્ની રહી છે, અ, તો એ જર્નીમાં ઘણા બધા ક્રિકેટર સાથે રમ્યો, ઘણા બધા લોકોને મળવાનો મોકો મળે, ઘણા બધા અ, લોકોની સાથે ઇન્ટરેક્શન કરવાનો મોકો મળે, અ, અલગ અલગ કન્ટ્રીમાં જવાનો મોકો મળે, ત્યાં રમ ક્રિકેટ રમવાનો, ત્યાંના ફેન્સ, ઇન્ડિયાના ક્રિકેટ ફેન્સ સાથે ઇન્ટરેક્ટ કરવાનો મોકો મળે, મીડિયા સાથે ઇન્ટરેક્ટ કરવાનો મોકો મળે, તો ઘણું બધું શીખવા મળે. અને I think ખાલી ક્રિકેટ નહીં પણ ક્રિકેટના લીધે અ, જીવનમાં ઘણું બધું શીખો છું અને એ જે લેસન્સ છે એ મને થ્રુ આઉટ મારી લાઈફ આગળ જતા કામ લાગશે. નહીં, I think મારે અ, કોઈ રિગ્રેટ નથી. I think બહુ જ ખુશીનો દિવસ છે. અ, જ્યારે તમે આટલી મોટી જર્ની કમ્પ્લીટ કરો ત્યારે લાઈફમાં કોઈ રિગ્રેટ ના હોય. I think આટલી મોટી જર્ની કમ્પ્લીટ થાય એ જ એક મારા માટે પ્રાઉડ મોમેન્ટ છે, કારણ કે જ્યારે એક કિડ તરીકે ક્રિકેટ રમવાની શરૂઆત કરી રાજકોટ શહેરમાં, ત્યારે કોઈ એવું વિચાર્યું નહોતું કે એક અ, ભારતીય ટીમ માટે સૌથી વધારે ટેસ્ટ મેચ રમવાનો મોકો મળશે, આટલું લાંબુ ક્રિકેટિંગ કરિયર રહેશે. તો પહેલી વાર અ, આટલું મોટું અ, આટલા વર્ષોથી ક્રિકેટ રમ્યો અને જે ક્રિકેટમાં યોગદાન રહ્યું, તો એ એક ખુશીની વાત છે. I think કોઈ એવું રિગ્રેટ છે નહીં અને અ, ઘણી યાદગાર પળો અ, ક્રિકેટરો સાથે ઓન ફિલ્ડ રહી છે. અ, નહીં, અ, જો યંગ ટીમ છે, અ, અ, પ્રદર્શન ક્યારેક સારું થાય છે, ક્યારેક ખરાબ રહે છે, પણ અ, ખાસ કરીને અત્યારે જે કરંટ યંગ ટીમ છે, અ, જે ઇંગ્લેન્ડમાં જઈને બહુ જ સારું પ્રદર્શન કર્યું અને ટીમમાં ઘણું સારું પોટેન્શિયલ છે, ઘણા બધા સારા યંગ ખેલાડી છે અને અ, જે સારું કન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, સારું પરફોર્મ કરી રહ્યા છે અને આગળ જતા પણ આ યંગ ટીમ છે એમાંથી ઘણા બધા પ્લેયર આગળ જતા પણ કન્ટ્રીબ્યુટ કરશે અને આ જ એક જે કોર ગ્રુપ કહી શકાય એ ભારતીય ટીમનું કોર ગ્રુપ રહેશે. અ, બિલકુલ, I think commentary છે એ અત્યારે આ સ્ટેજે હું કન્ટિન્યુ કરીશ. આગળ જતા કોચિંગ અને જે કાંઈ પણ નવી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થશે એના માટે ત્યારે વિચારીશ, પણ અ, બિલકુલ હું કોઈ પણ યંગ પ્લેયર્સને અત્યારે પ્રોફેશનલી કોચિંગ નથી કરી રહ્યો, પણ ક્યારેય પણ સૌરાષ્ટ્રની ટીમમાં અથવા તો કાઉન્ટી ટીમમાં સસેક્સ માટે રમ્યો તો અહીંયા યંગ પ્લેયર્સને હું ગાઈડન્સ આપતો અ, રહ્યો છું અને ક્યારેય પણ અ, કોઈ પણ ખેલાડીને, અ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં નહીં પણ ભારતીય ટીમમાં અથવા તો બારે પણ અ, કોઈ ક્રિકેટરને હું જો મદદ કરી શકું તો એની માટે ઓલવેઝ એ મારી માટે પ્રાઉડ મોમેન્ટ હશે, કારણ કે એક્સપિરિયન્સમાંથી તમે જે શીખાવો એ યંગ પ્લેયર્સને તમે પાસ ઓન કરી શકો ને એમાંથી કોઈને અ, પ્રેરણા મળે અથવા તો કોઈ શીખે અ, તો એ મારી માટે અ, ખૂબ જ ખુશીની વાત હશે. અ, અત્યારે તો કંઈ પ્લાનિંગ નથી હતી, કોઈ પ્લાનિંગ કર્યું નથી. ખાલી આજનો દિવસ અ, છે એ ફ્રેન્ડ્સ ફેમિલી સાથે સ્પેન્ડ કરીશ અને પછી આગળ જતા જે થશે એ પ્રમાણે નિર્ણય.